તો મિત્રો, હું જે દિવસે આવ્યો છું એ દિવસે તો વરસાદ નથી, તો રસ્તો થોડો સૂકો છે, પણ જો તમે વરસાદવાળા દિવસે આવો છો તો તમને આ બધું ચીકણું જોવા મળશે. તો મિત્રો, ઉતરવાનું તો ઉતરી જવાય, પણ પાછું જે ચડવાનું ટફ છે, ટફ. Waterfall જોવા તો જવાય છે તમારે, પણ રિટર્નમાં થોડું waterfall ને બાય કરવું થોડું હાર્ડ રહેશે. તો મિત્રો, તમે જુઓ, હું ગયેલો ત્યારે એક જ ગાડી હતી, એક બે ગાડી હતી ને અત્યારે તમે જુઓ તો જેમ જેમ દિવસ વધતો જાય એમ તેમ ટ્રાફિક પણ વધતું જશે. હેલો, નમસ્તે, કેમ છો મિત્રો? તો બીજા એક નવા વિડીયોમાં હું તમારું સ્વાગત કરું છું. તો મોન્સૂન સિઝન શરૂ થઈ ગયેલી છે અને બહુ ટાઈમ થઈ ગયો છે અને હું પણ મારા પર્સનલ કામમાં થોડો હું બિઝી હતો. તો ફાઇનલી આપણે મોન્સૂનમાં ડાંગ એક્સપ્લોર કરવાના છે. તો ડાંગમાં તમે કઈ કઈ જગ્યાઓ ઉપર વિઝિટ કરી શકો છો અને તમે ડાંગ આવો છો તો કયા રૂટ પર કયા કયા સ્થળો તમને ડાંગ રૂટ પર સારા રહેશે ફરવા માટે એ હું તમને બતાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો હું તમને લઈ જાઉં છું ડાંગ એક્સપ્લોર કરવા માટે. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો જે પણ ચેનલ પર ન આવ્યા છે અને જે ઓલરેડી આપણા સબસ્ક્રાઈબર છે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે. અને તમે આમાંથી કઈ કઈ જગ્યા ઉપર તમે વિઝિટ કર્યું છે એ મને કમેન્ટ સેક્શનમાં પણ જરૂરથી બતાવજો. તો ચાલો હું તમને બતાવું તમે ડાંગમાં કઈ કઈ જગ્યા ઉપર ફરી શકો છો. તો મિત્રો, હાલ આપણે ક્રોસ કરી રહ્યા છે વાંસદા. તો વાંસદાથી આપણે થોડા આગળ આવી ગયા છે અને તમે રસ્તાની કન્ડિશન પણ જોઈ શકો છો. સારામાં સારી એવી ફોર લેન હાઈવેની તમે જોઈ શકો છો સામે. તો આપણી જર્નીમાં તમે બન્યા રહેજો, તમને બહુ જ મજા આવશે. આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ તમે ગેટ સામે જોઈ શકો છો, રાષ્ટ્રીય ઉદ્યાન વાંસદામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે જોઈ શકો છો સામે સ્કૂલના છોકરાઓ જાય છે, તો એના માટે અહીંયા ટ્રાફિક પોલીસ સરસ એવું કામ કરી રહી છે કે ગાડીને રોકે છે અને બાળકોને જવાનો રસ્તો આપે છે. તો આ છે વઘઈની અને ડાંગની ખૂબસૂરતી, તમે આ રીતે માણી શકો છો.
તો મિત્રો જુઓ તમે સામે સરસ એવી ગ્રીનરી તમે જોઈ શકો છો. તો આ જ છે ડાંગની એક ઝલક, તમે સામે જોઈ શકો છો. હજુ તો આ શરૂઆત છે, આગળ હું તમને બતાવું અહીંયા અલગ અલગ ડાંગની પ્રકૃતિનો નજારો અને પ્રકૃતિની તમે જ્યારે તમે જાતે અહીંયા આવશો ને ત્યારે તમને ખબર પડશે અને મજા આવશે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે કોસમાળ ધોધ ઉપર અને હાલ અત્યારે અમે એના પાર્કિંગમાં છે. તો કાર આપણે પાર્ક કરી દીધી છે. તો આ રીતેનું અહીંયા પાર્કિંગ છે, જે લોકલ અહીંના જે છે એમના દ્વારા અહીંયા પાર્કિંગ કરવા બનાવવામાં આવેલું છે. તો કારના 50 રૂપીસ છે અને બાઇકના હું પૂછીને તમને હું જણાવું. અને અહીંયાથી પાર્કિંગથી લગભગ 700 મીટર જેટલું તમારે નીચે ઉતરીને જવાનું રહેશે. તો ચાલો હું તમને રોડ બતાવું કઈ રીતેનો રોડ કન્ડિશન છે નીચે જવા માટે, અને એ ચાલતું જવાનું તમારે ટ્રેકિંગમાં જવાનું રહેશે. તો મિત્રો આ તમે બોર્ડ જોઈ શકો છો. આ કોસમાળ ધોધને ભીગુ ધોધ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ તરફ છે કાલીબેલ, હું કાલીબેલ તરફથી આવ્યો છું અને આ સાઈડ છે ચિકાર. તો ચિકાર વઘઈ સુધીનો રોડ છે. તો બંને સાઈડથી તમે અહીંયા પહોંચી શકો છો. તો અહીંયાથી આપણે 750 મીટર નીચે જવાનો રહેશે. તો ચાલો કેટલો ટાઈમ લાગે છે નીચે જવામાં એ પણ હું તમને બતાવું. તો મિત્રો આ જો આ રીતના ડાંગમાં ઘર હોય છે, પણ જો તમે સોલાર પેનલ પણ અહીંયા તમને જોવા મળે છે. તો ડેવલપમેન્ટ સારું એવું ચાલી રહ્યું છે આપણા દેશમાં કે સોલાર પેનલ ડાંગ જેવા એરિયામાં, ટ્રાઇબલ એરિયામાં પણ તમને સોલાર જોવા મળે છે. તો આ ભાઈ બાઇક લઈને આવ્યા, પણ એકચ્યુઅલી એ બાઇક મે બી આ લોકલ હશે એટલે બાઇક લઈને આવ્યા છે. તો ચાલો આપણે જઈએ નીચે તરફ. તો મિત્રો આપણે ચાલુ દિવસ આવ્યા છે તો એટલું ભીડ આજે નથી, પણ જો તમે સેટરડે સન્ડે આવો છો તો તમને ભીડ પણ અહીંયા ખાસી એવી જોવા મળશે.
તો મિત્રો, 750 મીટર કરતાં મને વધારે લાગે છે, મે બી 1 કિલોમીટર જેટલું હશે. ખાસું એવું ચાલીને જવાનું છે. તો ચાલો જોઈએ હજુ કેવો રસ્તો છે એ પણ આપણે જોઈએ. તો જો મિત્રો, અહીંયા ઘણા એવા ફૂડ સ્ટોલ અહીંયા છે જે અહીંયાના લોકલ પબ્લિક દ્વારા છે. તો અહીંયા તમને મેગી, મકાઈ, ચા, કોફી વગેરે તમને અહીંયા મળી રહેશે. તો મિત્રો, ભીગુ ધોધની કેટલીક સૂચનાઓ તમે જોઈ શકો છો અહીંયા બોર્ડ ઉપર. તો આનું પાલન કરવું ખૂબ જરૂરી છે. આ મિત્રો, તમે જોઈ શકો છો સામે પેદલ પુલ છે અને સરસ એવો અહીંયા ડેમ જેવો છે, ચેક ડેમ નાનો, એના ઉપરથી આપણે જવાનો રહેશે. તો જો ચેક ડેમ થોડો તૂટેલો પણ છે, તમે જોઈ શકો છો. તો થોડો સાચવીને જવું. અને સરસ મજાનો અહીંયા એવો ફોલ થાય છે નાનો એવો. તો ઉપર જઈએ, હા, નીચે જઈએ હજુ. તો જો મિત્રો, વરસાદથી બચવા માટે અહીંયા કેટલું સરસ છત બનાવેલી છે, તમે જોઈ શકો છો. તો આ રીતના સાંકડા રસ્તા પણ જોવા મળશે. તો મિત્રો, હું જે દિવસે આવ્યો છું એ દિવસે તો વરસાદ નથી, તો રસ્તો થોડો સૂકો છે. પણ જો તમે વરસાદવાળા દિવસે આવો છો તો તમને આ બધું ચીકણું જોવા મળશે. અને અહીંયા જોઈ શકો છો, અહીંયા મે બી કદાચ પુલ હતો હશે. તો અહીંયા લખેલ છે, આ પુલ નાજુક હોવાથી 4થી વધુ પ્રવાસીઓ અવરજવર કરવી નહીં. પણ અહીંયા પુલ જ નથી, તો કદાચ પુલ મે બી તૂટી ગયો હશે. તો અહીંયાથી સામેથી પાણી આવતું હશે એટલે અહીંયા પુલ બાંધવામાં આવેલો હશે. પણ હાલ અત્યારે સૂકું છે, તો આપણે ઇઝીલી જઈ શકશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ અહીંયાથી આપણે નીચે જવાનું છે. રસ્તો થોડો અટપટો છે, પણ જવાનો રસ્તો છે એવું બે ત્રણ ભાઈએ મને કીધું. તમે સામે જોઈ શકો છો, પેલા બે પર્સન જાય છે. તો એ રીતે આપણે નીચે ઉતરવાનું છે. તો કેમેરો હું થોડો હોલ્ડ કરીશ.
સ્લીપરી રસ્તો, જો તમે વરસાદમાં આવો તો આ તમને સ્લીપરી રસ્તો જ જોવા મળશે. અને હું પાછો ચપ્પલ પહેરીને આવેલો છું, શૂઝ પહેરીને આવવાનું હતું, બટ ચલો, મારું નસીબ એટલું સારું છે કે આજે વરસાદ નથી. તો ચલો, કેટલોક દૂર હજુ?
हे अजून बागेत जागेच
ઓકે,
ढवळे जुती जो.
તો મિત્રો જો આ રીતનો રસ્તો બનાવેલો છે. અહીંયાથી આખો આ ક્રોસ થઈને નીચે જવાનું છે. હજુ થોડો સહારો તો લેવો જ પડે, તો જ આગળ જવાય. હા, અવાજ સંભળાય છે તમને? સંભળાય છે? મે બી નજીક આવી ગયા છે, દેખાય છે મને waterfall. તમને દેખાય છે ખબર નહીં, પણ મને મારી આંખે waterfall દેખાઈ રહ્યો છે, પણ હજુ નીચે ઉતરવાનું છે. Like, share and subscribe.
તો ફાઇનલી મિત્રો, આપણે 20થી 25 મિનિટનો ટ્રેકિંગ કર્યા બાદ આપણે આવી ગયા છે Bhigu waterfall પાસે. તો સામે તમે જોઈ શકો છો કેટલા સરસ ધોધ પડે છે ઉપરથી.
તો મિત્રો, આ હતો Bhigu waterfall. તો વિડીયો હજુ પૂરો નથી થયો. આપણે હવે જઈએ છીએ શંકર ભગવાનના મંદિર પાસે. મંદિર નથી પણ ઓપનમાં શંકર ભગવાન બિરાજમાન છે એકદમ પ્રકૃતિના ખોળામાં. તો ત્યાં આપણે જઈશું અને શંકર ભગવાનના દર્શન કરીશું. બર્થડે ઉજવવાના લાગે.
હા, બધા.
તો મિત્રો, ઉતરવાનું તો ઉતરી જાય, પણ પાછું જે ચડવાનું ટફ છે, ટફ.
ઋષિક, આ બધું ચડવાનું છે હો પછી.
ઉતરવાનો વાંધો નહીં આવે.
એવું છે?
હા,
ઓહો.
ભૂલાતું પણ નથી. ચડતી વખતે ધ્યાન રાખજો મિત્રો. Waterfall જોવા તો જવાય છે તમારથી, પણ રિટર્નમાં થોડું waterfall ને બાય કરવું થોડું હાર્ડ રહેશે. ચલો, આજે આપણે મહાદેવના દર્શન માટે જવાનું છે, જે પ્રકૃતિના ખોળે બિરાજમાન છે. તો દર્શન તો કરવું જ પડશે. તો મિત્રો, પાણી લઈને આવવાનું હતું, હું પાણી લેવા વગર આવેલો છું. તો પાણી હવે તરસ લાગી છે, કોઈ રસ્તો મળે તો આપણે એના પરથી માંગવું જ પડશે. તો ચાલો મિત્રો, હવે આગળ જઈએ આપણે મહાદેવના દર્શન કરવા માટે. આપણે રાઈટ સાઈડથી આવ્યા હતા અને હવે આપણે જઈએ છીએ લેફ્ટ સાઈડ. તો મિત્રો, આપણે આવી ગયા છે પ્રકૃતિના ખોળે બેસેલા આપણા મહાદેવ, હર હર મહાદેવ. ચાલો તો દર્શન કરી આવીએ આપણે.
તો મિત્રો, તમે પણ દર્શન કરી લીધા હશે આપણા મહાદેવના. તો કમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો આજનો વિડીયો આપણો અહીંયા સમાપ્ત કરીએ છીએ અને નેક્સ્ટ વિડીયો આપણે ડાંગમાં જ ફરીશું. તો બીજા વિડીયો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી thank you so much for watching our video.